નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ છ પહેલો મહિનો બે હજાર ચોવીસ, વાર શનિવાર. આજે આપણે rajkot market યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. કલોજી ત્રણ હજાર ચુમ્મોતેરથી ત્રણ હજાર ચુમ્મોતેર, સિંગદાણા સોળસો પિસ્તાલીસથી સત્તરસો વીસ, જીરું પાંચ હજાર ચારસોથી છ હજાર સાતસો, રાયડો નવસોથી નવસો ને એંશી રૂપિયા, એરંડા એક હજાર નેવુંથી અગિયારસો ત્રીસ, ચણા નવસોથી એક હજાર સિત્તેર, રચકાબીજ સત્યાવીસો પચાસથી સોત્રીસો ચાલીસ, સુવા અઢારસોથી ચોવીસો ને પંદર રૂપિયા, મેથી નવસો નેવુંથી અગિયારસો પંચોતેર, અડદ ચૌદસો પચાસથી અઢારસો અઢાર, મગ તેરસોથી બાવીસો ચાલીસ, તુવેર ચૌદસોથી ઓગણીસો ને અડસઠ રૂપિયા, ધાણા અગિયારસો પચાસથી ચૌદસો એંશી, સોયાબીન આઠસો પચાસથી નવસો સોળ, જુવાર આઠસો વીસથી નવસો ચાલીસ, લસણ ત્રેવીસો એંશીથી ચાર હજાર રૂપિયા, વરિયાળી ચૌદસો એકાવનથી ચૌદસો એકાવન, મરચાં સૂકા સોળસોથી ચાર હજાર, તલકાળા અઠ્યાવીસો એંશીથી બત્રીસો, તલ સફેદ પચીસોથી એકત્રીસો ને એકોતેર રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો બાવીસથી છસો આઠ, ઘઉં લોકવન ચારસો સન્નુંથી પાંચસો અઠ્ઠાવન, મગફળી ઝીણી અગિયારસો દસથી તેરસો છ, મગફળી એક હજાર નેવુંથી ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયા, કપાસ બારસોથી પંદરસો ને તેર રૂપિયા. અને મિત્રો, અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે.